હેલો મિત્રો, ફરી વખત તમારું એક નવા બ્લોગમાં સ્વાગત છે. તો મિત્રો, આજે આપણે કોઠાધાર જે ખોડિયાર મંદિર છે, જ્યાં બાપુ આવ્યો છે, તો એના બીજા ત્રીજા દિવસે જ તે આપણે તો અહીંયા ખુલ્લી જગ્યાએ અહીંયા શેડનું કામ ચાલુ કરી દીધું છે મિત્રો. તો આજે આ બધા પાઇપને એવું બધું ફિટ કરી દીધું છે મિત્રો, અને આપણે 5 ખાટલા બનાવ્યા છે. તો આપણે ખાટલા જે અત્યારે જો ગામમાંથી જે ભરવા આવ્યા છે મિત્રો. તો મિત્રો, જો અમારા ગામના છે, જો 6-7 જણા બધા, 8થી 10 જણા બધા બેઠા છે. હવે કાંતિભાઈ, મગનભાઈ ને બધા ખાટલો ભરે છે મિત્રો. તો લ્યો, અત્યારે ચા પાણી પી લીધા છે મિત્રો. અને જ્યાં શેડનું કામ છે અત્યારે રાતે અમે અહીંયા આંટો મારવા આવ્યો છું, એટલે રાતનું તમને બતાવીશ. અને દિવસે જ્યારે પતરા અમે ચડાવવાના છે મિત્રો, એ પતરામાં મિત્રો હું તમને કઈ રીતે અમે પતરા ચડાવવાના છે મિત્રો. તો મિત્રો, કન્ટિન્યુ વિડીયોમાં તમે બનાવી રહેજો. મિત્રો, તમને આ વિડીયો ગમે તો મિત્રો લાઇક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા મિત્રો. અને કોમેન્ટ બોક્સમાં જય ખોડિયારમાં લખવાનું ભૂલતા નહીં. ફિલ્ટર ઓલું મશીન ને એવું સાફ કરી નાખ્યું? હે?
ઓફ નહીં, બધું કમ્પ્લીટ.
હે, કેટલો કદડો કેટલો નીકળ્યો એમાંથી?
એટલે વાત પૂછવામાં ખાલી.
ત્યાં કેદુનું પીડ્યું હતું હોય ઓલા રૂમમાં, એમનામ પીડ્યું હતું ને. મિત્રો, જ્યાં ત્રિશુલ જે સામે દેખાય છે આ મૂર્તિની બાજુમાં, એ ત્રિશુલ જ હતું એક. અને આ જ્યાં માતાજીની આવડે મૂર્તિ છે મિત્રો. મિત્રો, જે આપણે પ્રાણ પ્રતિષ્ઠા થઈ મિત્રો, એ તમને મૂર્તિના દર્શન કરાવીશ મિત્રો. એન્ડ સુધી વિડીયોમાં બનાવી રહેજો. જુઓ, આવડ્યા છે આ પ્રાણ પ્રતિષ્ઠા થઈ હતી મિત્રો, આવડી આ મૂર્તિ બિહારેલી છે મિત્રો, જોઈ લો. ઉલ્પા બાપુની બહાર બેઠા છે, જ્યાં જઈ મિત્રો, અને ત્યાં ખાટલો ભરે છે. તો અમારા ગામના છે દાદા, ખાટલો ભરવા આવ્યો છે. 5 ખાટલા હતા, 3, આ ત્રીજો ખાટલો ભરાય છે, બે જે પીડ્યા છે મિત્રો. જોઈ લો, આ કાંતિભાઈ છે, ઓલા દાદા એ, શું એ દાદા નામ? માવજી દાદા છે, એ ખાટલો ભરે છે. કેટલા 3 ભરાઈ ગયા ને?
હા, ત્રણ ભરાઈ ગયા.
3 ભરાઈ ગયા. મુન્ના બાપુ આવ્યા છે અને ઓલ બાબુ બધા પાલટી બેઠી છે બધી. આપણે ત્યારે સત્સંગ જામ્યો છે મિત્રો, એન્ડ સુધી વિડીયોમાં બન્યા રહેજો.
આ બધી અમુક અમારી જે મર્યાદા હોય, તમારી મર્યાદા હોય, રહેણીની મર્યાદા હોય, એની સિવાયનું કાંઈ પણ આપણે કરીએ ને તો એ મર્યાદા બહાર જાય. તો અમારો ધર્મ મોટો છે કે તમે અહીંયા આવીને જે બેહો છો, 2 કલાક જે વાપરો છો, તમારો સમય બગાડતા નથી, તમે લેખે લગાડો છો. આજ તમને મોકો પહેલેથી કહું કે મેં મારા મા બાપની સેવા કરી છે, તમે મા બાપની સેવા કરશો તો મારા જેવું જીવતર તમારો પુત્રો થાય. પણ માતાની સેવા કરશો તો, ભાઈઓની સેવા કરશો તો, બેન દીકરીઓ સેવા છે, જમાઈ માટે છે, કોઈને દુભાવે નહીં, આવું રાજી રહેવા જોઈએ. આપણને કોઈ કહે કે ભાઈ આ ન કરે, પણ આપણે આપણાનું ધ્યાન ન રાખીએ બીજાનું ધ્યાન રાખીને આપણે પહેલાં આપણાનું રખાય પછી બીજાનું રખાય. હું તો એમ કહું કે તમે મને આ દેવા આવો ને એની કરતાં તમારી બેન દીકરી હોય, ભાઈ હોય, એની ઉપર સારાની ધ્યાન દે તો એ ભલે એનો.
મિત્રો, સત્સંગ પૂરો થયો અને હવે આપણે નાસ્તો કરવા બેસી જઈએ. તો ચાલો મિત્રો, નાસ્તો કરવા બધા. તો મિત્રો, નાસ્તામાં કળી છે, મરસા છે, બાપુ બેઠા છે, નાથાભાઈ છે, ભગત છે અને સામે ઓલા મહેશભાઈ. મિત્રો, સવાર સવારમાં અત્યારે આપણે શેડનું કામ ચાલુ કરી દીધું છે અને મિસ્ત્રી તો ઊંધા માથે લટકાઈ ગયા છે મિત્રો. તો મિત્રો, કન્ટિન્યુ વિડીયોમાં બનાવી રહેજો. હજી આપણે આ શેડ કેમ તૈયાર થાય મિત્રો, તમને બધું બતાવીશ. તો મિત્રો, જો અષાઢી બીજનું આપણે જે 500 માણસનું જમણવારનું જે આ બધી તૈયારી લોકો બધા વાતચીત કરે છે.
કાના દાદા છે, નાથાભાઈ છે, જયંતિભાઈ છે અને બાપુની બધા અષાઢી બીજનું અત્યારે ગોઠવી નાખ્યું છે કે આપણે 500 માણસનું રસોડું, છોકરાને બટુક ભોજન. જોઈ લો મિત્રો, આ શેડનું કામ ચાલુ છે મિત્રો.
ઓલા પણ એવું થાય, 10 રૂપિયા દેવા આવવાને શરમ લાગે.
અષાઢી બીજની શરૂઆત કરી દીજો. આપણે કરવાનું હું થાય એ જ કહેજો.
એ બાપુ કે ને હવ કે ઈ.
હા,
કોઈનો એક નિર્ણય નથી.
માતાજી કે એટલું કરીએ, પણ આપણે કરવું.
આપણા બધાને જુવાનરાઓને જેટલા ખોડવજરીના છે એને એક જે પાડે સેવા કરવા આવવાનું છે, એ મારું કહેવાનું.
નવું ગામે ભેગું.
હા, પણ અહીંયા નવા ગામના બે જ છે, પણ ઓલા અહીંયા હું મિટિંગ કરું તો બધાને કહું ને પાછું.
આપણે નામ હારે જ રાખો બેને.
જો એમાં કઈ આ કામ હોય ને એમાં કોઈ સેવામાં કોઈ માણસ ના નથી પાડતું, બરાબર? અને એમાં આ ભરવાડ દાયરાનું શું હતું ખબર? સાય ને દૂધ.
માલધારી કહેવાનું.
હા, માલધારી. હા,
માલધારી. એમાં આ માલધારીમાં બધા
આ બધા આવી.
એને પછી એને જે ઈચ્છા થાય, તો આજે મેં સવારે બેઠા હતા ને આપણે દાનો, આ દાનો જ હશે લગભગ, બારણે ભરીને દૂધ લઈને આવ્યો. એટલે મેં કીધું અહીંયા તો આ બધું ચાલુ થઈ ગયું ને.
જો ભાઈ, માથેથી પતરા ચડાવી છે. આવડું છે મેલડીમાનું મંદિર છે અને આ જો માથેથી પૂરું તમને લોકેશન જંગલનું જોઈ લો મિત્રો. અમારા ખોડિયારમાંનું મંદિર છે, કોઠાધાર ખોડિયાર મંદિર. જો પતરું કાપે છે આ લીમડાના માપનું છે. બહુ પગ બહુ તપી ગયું છે બધું. હાલો લઈ જાઓ ને, લીમડાનું માપ આવી ગયું છે. ગાળો વધારે મોટો છે કા કેમ લાગે? હે, હજી આનકો ત્રાસ તો બહુ થવાનો છે. અને ઠાકોરની જો પતરું લઈને આવ્યો 18 ફૂટનું. કેટલું? 18 ફૂટનું છે ને? દિનેશભાઈની જો પતરું ઊંચું કરે છે. હવે ચાલો બાકી રહ્યું છે હવે એક. અત્યારે વાગ્યા છે બપોરના 11:30. જોઈ લો, મિસ્ત્રી પાણી પાણી પીને નવરા થઈ ગયા છે. હવે આજે અમેરિકાના સ્ક્રૂ આવે એ સ્ક્રૂ માથે ફિટ કરવાના રહેશે મિત્રો. તો તમને અહીંથી બતાવું તો આ રીતનું શેડ ફિટ કર્યો છે. લગભગ 60થી 70 જણા બેસી જાય તોય કમ્પ્લીટ. ચોમાસામાં પછી તકલીફ ન રહે વરસાદની. કેમ દિનેશભાઈ, રેડી કમ્પ્લીટ થઈ ગયો ને શેડ? હે, થાકી ગયા ને? પતરા ચડાઈ રહીને દિનેશભાઈ થાકી ગયા છે. તું થાકી જાય ને કા ભાગી ભાગી? હા, એમ. કેટલા કેટલા પતરા કેટલા હતા? કેટલા પતરા હતા?
પતરા 8, 10 પતરા.
10 પતરા લોખંડના ચડાવ્યા, પછી એક 18 ફૂટનું અને બીજા 20-20 ફૂટના હતા.
બે 20 ફૂટ, 20-20 ફૂટના બે.
બે 20-20 ફૂટના.
બીજા 12-12 ફૂટના.
હા.
આ 12 12 ફૂટના.
હા, 12 12 હા, 4 ના 8 પતરા.
ચારના આઠ.
હા, જોઈ લો મિત્રો, આ બધા ત્રાસ તો બહુ નીકળ્યો છે માથેથી, કેમ કે ઓલું જે ઓલો રૂમ હતો ને એ બહુ આમ અંદર છે અને આજે આ મંદિરનો જે ઓલો લેવા જાય ને તો એનો ત્રાસ વધારે નીકળતો હતો મિત્રો. જોઈ લો, બાપુ જો સામે સાઈડ ઊભા છે. કેવો કા શેડ, કેવો આનંદ છે?
ખોડિયાર મને દયા થઈ ગઈ મેલડીમાંથી.
હે?
અને તમને જસ મળી ગયો, તમે ખોડિયારે ભેગા થયા ગળધરા.
હા હા.
અને વિડીયો કર્યો ને કીધું કે બાપુ ત્યાં અમારે એક આશ્રમ છે ને સંભાળો તો સારું.
હા, આપણે કોઠાધાર ખોડિયાર મંદિર, ગામ ખોડવદરી.
કોઠાધારની ખોડિયાર ને ત્યાંથી એ ગળધરા ખોડિયારને કીધું કે મારે તો જંગલમાં મંગળ હોય ને તો આસન કરીએ.
હા.
અને એ 2-4 મહિના વાતચીત ચાલે.
હા.
રાજુભાઈ નિમિત્ત બન્યા, રાજેશભાઈ નિમિત્ત બન્યા.
હા. હા.
અને ત્યાં આવડા છે શાહવાળા આપણે.
હા, નાથાભાઈ.
નાથાભાઈ.
હા.
બરોબર.
હા, અને આમ બધા
નાથાભાઈ ને રામજીભાઈ ને એ બધા તેડવા આવ્યા, સંતવાણી ભજન રાખ્યો ને અહીંયા આવ્યા. અહીંયા આવ્યા, તાત્કાલિક કામ ઉપર.
હા, તાત્કાલિક જો મિત્રો આ શેડનું કામ આ ચોથો દિવસ છે.
દિવસ છે.
4 દિવસને બાપુને જે અમે સુરતથી તેડીને લાવે, ચોથા દિવસે આ કામ અહીંયા ચાલુ કરી દીધું આ શેડનું. બાપુ એ કે ભાઈ થોડોક તડકો છે, કોઈક મહેમાન આવે તો બેસે ક્યાં? તો આ મિસ્ત્રીને એના જમવા માટે અહીંયા રસોઈ અત્યારે દિનેશભાઈના ઘરના જો રસોઈ બનાવે છે. શાનો આજે શું છે આયોજનમાં? આવે રીંગણા બટેટાનું શાક. અમારા દિનેશ કાકાના ઘરના જો અત્યારે શાક બનાવે છે, સબ્જી રીંગણા બટેટા. હા, દાળ ભાત, રોટલી. કાકી તમે કાંઈક બોલો. અરે બોલો બોલો.
મિત્રો, અહીં જમવાનું અત્યારે તૈયાર થઈ ગયું છે. તો મિત્રો, બાપુ બેસી ગયા છે, મિસ્ત્રી બેસી ગયા છે, સામે રામજીભાઈ બેઠા છે. તો આપણે સુરતથી મહેમાન જે આવ્યો છે, મહેમાને બેસી ગયા છે મિત્રો. અમે નાથાભાઈ બેઠા છે, દિનેશભાઈ બેઠા છે. તો સુંદર મજાનું આપણે જમવાનું તૈયાર થઈ ગયું છે મિત્રો. બાળકો બેસી ગયા છે મિત્રો. તો મિત્રો.